તળાજાના દીનદયાળનગર વિસ્તારમાં ખુલ્લી ગટરમાં ફસાઈ ગયેલ ગાયને સહી સલામત બહાર કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ જીવદયા પ્રેમીઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાના દીનદયાળનગર વિસ્તારમાં ખુલ્લી ગટરમાં છેલ્લા 2 દિવસથી એક ગાય ફસાઈ ગઈ હતી, જેને પગલે સ્થાનિક બાળકો દ્વારા જીવદયા પ્રેમીઓને ટેલિફોનિક રીતે જાણ કરવામાં આવતા જીવદયા પ્રેમીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગટરમાં ફસાઈ ગયેલ ગાયને સહી સલામત બહાર કાઢી માનવતા મહેકાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.